ધારાસભ્ય hira solanki ફરી એકવાર લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અસામાજિક તત્વોને તેમણે સીધી ચેતવણી આપી છે ને ખેડૂતોને ખોટી રીતે હેરાન પરેશાન ના કરતા, નહીં તો અંજામ ભોગવવા માટે તૈયાર રહેજો, તે પ્રકારે તેમનો આક્રમક અંદાજ સામે આવ્યો છે. તેઓ આસરણા ગામમાં પહોંચ્યા હતા અને સરપંચને ફોન કરીને તતડાવ્યા અને શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. rajula ના ધારાસભ્ય hira solanki ફરી એકવાર મેદાને આવ્યા છે. અવારનવાર તેઓ લોકોના મુદ્દે લડતા હોય છે અને ખેડૂતોને ખાસ કરીને તો જે કોઈ પણ પ્રશ્ન હોય છે તેને લઈને તેઓ સજાગ જોવા મળતા હોય છે. ત્યારે વાત કરવી છે rajula તાલુકાના અરસાણા ગામમાં કેટલાક અસામાજિક તત્વો છે તે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા હતા ને એમ તેમને રંજાડી રહ્યા હતા. ત્યારે આ બાબતના સંદર્ભમાં ખેડૂતો ખૂબ પરેશાન થઈ ગયા અને તે બાબતે તેમણે ધારાસભ્ય હીરા સોલંકીનો સંપર્ક કર્યો અને તેમણે આ સમગ્ર ઘટનાને લઈને રજૂઆત કરી. જે રીતે અસામાજિક તત્વો તેમને હેરાન કરી રહ્યા હતા તે બાબતે ધારાસભ્ય હીરા સોલંકીની માહિતી મળતાની સાથે તેઓ આસરાણા ગામમાં પહોંચ્યા હતા. ખેડૂતો સાથે તેમણે મુલાકાત કરી. ત્યારબાદ તેમણે આસરાણા ગામના સરપંચ છે તેમને ફોન કર્યો અને ફોન પર તેમણે તતડાવ્યો હતો અને સાથે જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જેમાં લુખ્ખા તત્વો એવા કાળુ સિંધુને તેમણે ખુલ્લી ચેતવણી આપી છે અને સરપંચને કહ્યું છે ફોન પર કે આ કાળુ સિંધુને શાનમાં સમજાવી દેજો કે ખેડૂતોને ખોટી રીતે હેરાન ના કરે, નહીંતર તેનો અંજામ ભોગવવા માટે તૈયાર રહે. પહેલાં તો ધારાસભ્ય હીરા સોલંકીનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જોઈ લો.
શું મારે ભાઈ અરે અવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ
નહીં નહીં મોટે ભાઈ, એ જવાબદારી દિનેશ મકવાણાની. બોલો પછી કે ભાઈ.
બરાબર ને? એ ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે.
બે વાંધો નહીં ભાઈ, થઈ જાઓ ભાઈ.
હા હા, તું ક્યાં છો? કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ. નહીં તો હું આ ગામમાં આવું નહીં તો ભાઈ. હા.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય hira solanki, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને સરપંચને પણ ફોન પર તેમણે કહી દીધું છે કે જે લુખ્ખા તત્વો ગામમાં બેફામ બન્યા છે તેમની દવા કરવામાં આવે અને જે રીતે લોકોને ખોટી રીતે જે હેરાન કરનાર લોકો છે તેમની સામે આ બાબતે કોઈક પગલાં લેવામાં આવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ધારાસભ્યનો આ ગુસ્સો, આ નારાજગી છે તેને લઈને અસામાજિક તત્વો સુધરે છે કે પછી તેઓ હીરા સોલંકીને પડકાર ફેંકે છે તે આવનારા સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.